Rajkot એના માટે આવ્યો ને વિડીયો વિડીયો મેં કાંઈ સ્ટાર્ટિંગ નહોતું કર્યું. એરપોર્ટ જે જ્યાં જૂનું એરપોર્ટ હતું ને રાજકોટનું, એ આવડું આ આપણે ગયા હતા અહીંયા ને કાલ સાંજે જઈએ આપણે વિડીયો એન્ડ કર્યો હતો મિની બ્લોગનો. તો આપણે છે ને લવ સ્ટ્રીક આગળ કાંઈ કરે તો મેં કીધું હાલો ભાઈ વિડીયો વિડીયો ઉતાર નાખી. મને ભાઈ કે મસ્ત લોકેશન છે, વિડીયો ઉતાર નાખી.
છે આપણું રાજકોટનું રિંગ રોડ, કે જ્યાં માણસો રાત પડે એટલે કે માણસો અહીંયા ઉમટી પડે.
આપણે માર્કેટની અંદર આવી ગયા, થોડુંક ડ્રાયફ્રૂટ લેવાની. સાડા નવ વાગે મિત્રો મારે અપલોડિંગ જોશે વિડીયો. સાડા નવ વાગ્યા ને ઝરમર ચાલુ છે વરસાદ. સાડા નવ વાગે ઠેઠ વિડીયો અપલોડિંગ છે, અડધી કલાક મોડો થઈ ગયો ભાઈ, સોરી. એવું થયું, થોડું ઘણું લેટ થઈ ગયું છે અને અપલોડ. યાર મને વિડીયો એડિટિંગ ટાણે એમ થાય છે કે ભાઈ બહુ બહુ અવાજ એડિટેડ કરે કે તમારે એમાં ત્રણ ચાર મોડ આવે છે કે આ પેલા મોડમાં છે નોઇસ કેન્સલેશન, મતલબ કે બહાર અવાજ નો થાય, બહારની અવાજ નો આવે, બીજામાં એમ થાય કે એના કરતા વધારે આવે. તો થોડું ઘણું શીખવું જોઈએ. આજે આપણે કાલ માંડવી એવી હતી ને આજે એમને એમ છે. અને મારે તો સાફ સુફ કરવી હતી, જે કેચ છે ને એની મેં સાફ સુફ કરી નાખીને એની અંદર ચેલેન્જ વિડીયો તમારા માટે લઈ આવવાનો છે. મારે એડિટર થોડું ઘણું થવું જોઈએ. એ તો કદાચ આજના વિડીયો લગીન હું સોલ્વ કરી લઈ કે કેવી રીતે થાય આ. તો જ્યાં લગીન માઇક ન શીખી ત્યાં લગીન તો તમારે ઝેલવું જોઈએ યાર. આજના વિડીયો ને તો કદાચ તમને શીખી લઈશ ને બરોબર થઈ જાય. પછી કઈ જાજો વિડીયો શૂટિંગ નતો કર્યો ને હવે આવી ગયા Rajkot. મિત્રો આપણે જે કામ હતું ને થોડું ઘણું Rajkot એના માટે આવ્યો ને વિડીયો વિડીયો મેં કાંઈ સ્ટાર્ટિંગ નતું કર્યું ને હવે તો બધું બહાર જ સ્ટાર્ટિંગ કરું હતું. મારે થોડું ઘણું આવવું પડે એમ હતું એટલે આવ્યા હતા આપણે Rajkot. અત્યારે જો આ રોડ ઉપર થોડાક ઊભા છીએ, બ્લોક બ્લોકમાં તમને દેખાડી બધું. તો કંઈક એરિયો તો છે સારો, અહીંયા આપણે ઊભા છીએ ઝાડવા બાડવા એટલે થોડું ઘણું કામ હતું ને એટલે આપણે આવ્યા હતા. આપણે આજે આપણે અહીંયા જ છીએ ને આખી અંધારું થઈ ગયું. જો દિવસમાં આવ્યા હતા, અત્યારે નાઇટ થઈ ગઈ છે આખી બધી. જો અંધારું થઈ ગયું છે આખું. વિડીયો ઉતારી મસ્તનો સિનેમેટિક. અત્યારે થઈ ગયો બીજો દિવસ ને અત્યારે આપણે છીએ મશીન કરે તો Rajkot છે ને. અત્યારે જો આપણે ક્યાં ઊભા ખબર? એરપોર્ટ, જે જ્યાં જૂનું એરપોર્ટ હતું ને રાજકોટનું, એ આવડું આ અત્યારે તો બંધ થઈ ગયું, નથી આ પ્લેન બ્લેન એવું કઈ નથી આવતું. તો આમ ચોખ્ખાઈ છે બધી વસ્તુ. કદાચ હેલીપેડ બેલીપેડ કદાચ આ થાય તો વાત અલગ છે. બાકી હવે અહીંયા પ્લેન બ્લેન નતો તો બાકી અહીંયા એરપોર્ટ છે જો કેવડું મોટું. અને આમ ઠેઠ લગીને તો છેલ્લો પારો તો આપણે લોકોને દેખાતોય નથી. ને વિડીયો આપણો આવી ગયો નવ વાગ્યા. અહીંયા કઈ વાંધો નથી, કદાચ વાઈફાઈ છે ને એટલે આરામથી થઈ જાય. જાય પાછા ત્યાં કાલે આપણે ગયા હતા અહીંયા ને કાલ સાંજે જઈએ આપણે વિડીયો એન્ડ કર્યો હતો મિની બ્લોગનો. આ ઠેકાણે છે, અહીંયા જાય છે, અહીંયા કાંઈ બ્લોગ બ્લોગ બનાવવા જેવું છે નહીં, એટલે કાંઈ બ્લોગ બ્લોગ બનાવશું નહીં આપણે. તો આપણે છે ને લવ સ્ટ્રીક આગળ કાંઈ કરે તો મેં કીધું હાલો ભાઈ વિડીયો વિડીયો ઉતાર નાખી. મને ભાઈ કે મસ્ત લોકેશન છે, વિડીયો ઉતાર નાખી. ને અંદર જો કંઈક ફૂટબોલનો મેચ બે ચાલે છે. ને અહીંયા છે ને પેલા બહુ ફોટા પાડવા આવતા, અત્યારે નાનો હતો ત્યારે ફોટા બોટા પાડવા આવ્યા હતા આપણે અહીંયા. લવ સ્ટ્રીટ જે નામ છે એનું.
જોઈએ મિત્રો, આખું એક નંબર હાવ રાજકોટ ની અંદર આવું શાંતિ વાળો શાંતિ જેવું વાતાવરણ જોવા મળ્યું છે આખું. વાઇડ એંગલ માં અત્યારે અમનભાઈ વિડીયો ઉતારે તો ભાઈ, હું નથી ઉતારતો. રાખો તમારી બાજુ કેમેરો આવશે.
સુકૂનની સુકૂનની જગ્યા એટલે કે રિંગ રોડ, રાજકોટનું રિંગ રોડ એટલે કે બેસ્ટ માણસોને શાંતિ અને માઇન્ડ ફ્રેશ માટેની જગ્યા. રાજકોટનું રિંગ રોડ કે જ્યાં માણસો રાત પડે એટલે કે માણસો અહીંયા ઉમટી પડે છે, પોતાનું માઇન્ડ ફ્રેશ સુકૂન માટેની જગ્યા એટલે કે બેસ્ટ. અહીંયા તમે આવો એટલે તમને મગજને શાંત થાય, તમારો દિવસ આખો દિવસ બોરિંગ ગયો હોય, તમે અહીંયા આવો એટલે તમારો દિવસ વ્યવસ્થિત તમારો સુધરી જાય. હા મહેશભાઈ,
હા હો ભાઈ, આપણે તો ભાઈ તો મિત્રો અહીંયા સાંજે છે ને, સાચું તો સાંજે જ હોય માણા. હવે આ તો એટલે સાંજે જ વધારે માણા હોય માણા હોય. એટલે આ બધા ફૂટબોલ ના જે ગ્રાઉન્ડ છે ને, સ્પેશિયલ ફૂટબોલ નું જ ગ્રાઉન્ડ છે.
ફૂટબોલ ગ્રાઉન્ડ, વાયપીસી ગ્રાઉન્ડ.
એટલે આ બધા જો પ્લેયર બધા રમે છે, બધા બહારના ન્યાના આવતા હોય છે. અહીંથી આપણે થોડું ઘણું કામ હતું ને, બધા મલાઈ બલાઈની વસ્તુ એક લેવા જવાના હતા, એટલે અહીંથી નીકળ્યા હતા. એટલે મેં કહો ભાઈ એનો વ્લોગ લેતા જઈને તમને લોકોને દેખાડીએ. આપણે આપણે માર્કેટની અંદર આવી ગયા, થોડુંક ડ્રાયફ્રૂટ લેવાની હતી ગોલાનું હોય એટલે સંગમ ગોલા Rajkot અંદર છે, આવી જજો પેલા. એનું આપણે ડ્રાયફ્રૂટ લેવાના ચોક કયો હોય ભાઈ મને કઈ આઈડિયો નથી, કારણ કે આપણે રહેતા ન હોય એટલે આપણે આઈડિયો ન હોય નહીં. એટલે આખો એરિયો હોય તમે જોઈ લેજો, જી હોય કમેન્ટ કરી નાખજો, કોઈને પણ ખબર હોય આ એરિયાની. તો આપણે ડ્રાયફ્રૂટ લેવા આવ્યા દુકાન જી હોય તો આ એરિયો કયો હોય કોઈને ખબર હોય તો કમેન્ટ કરી નાખજો મિત્રો જલ્દીથી. હા તો અત્યારથી મેળો આવી ગયો, જો થોડીક વાર પાછળ જે માણસ દેખાય ને વસ્તુ એ બધું અહીંયા મેળો આવી ગયો, આ બધી વસ્તુ વેચવા માંડ્યું. કોને ખબર, કઈ ખબર નથી ભાઈ આજે કઈક મેળો બેડો છે, વસ્તુ વસ્તુ બધા વેચવા. મિત્રો હવે રાજકોટ થી આપણે નીકળી વડિયા બાજુ, પાછું Rajkot થી વડિયા જવું જોઈએ. હવે કઈક ચાર સાડા ચાર વાગે જેવું થયું છે, હવે જઈશું ઘર બાજુ. તો આપણે ક્યાંક તો ઊભા છે, કદાચ છે ને વરસાદ આવે છે, ખોટા ખોટા વરસાદના ભીના રહી જાય. મેં કહું થોડીક વાર ઊભું રહી જવું સારું છે, ખોટા ખોટા આપણે માંદા પડીએ તો એના માટે મેં કીધું હાલો ઊભા રહી જાય. કેવો લાગ્યો મિત્રો આજનો વિડીયો ને એડિટ થઈ ગયું કમ્પ્લીટ. આજનો વિડીયો કેમ, વિડીયોને કદાચ લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને મળશે બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય.